સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં કુંભારિયા અને જેતવાસ ગામોને જોડતો વર્ષો જૂનો જર્જરિત પુલ 2 મહિનાથી બંધ છે. પુલની ખરાબ સ્થિતિને કારણે વાહન વ્યવહાર અને અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આજે ગ્રામજનોએ એકઠા થઈને વહીવટીતંત્ર સમક્ષ નવા પુલ અને રસ્તાની તાત્કાલિક માંગ કરી હતી. ગંભીરા પુલ દુર્ઘટના બાદ રાજ્યભરમાં પુલોની ચકાસણી કરવામાં આવી હતી. આના 2 મહિના પહેલા કુંભારિયા જેતવાસના ગ્રામજનોએ દાંતા પ્રાંત અધિકારી અને સર્કલ ઓફિસરને પુલની જર્જરિત સ્થિતિ અંગે રજૂઆત કરી હતી. રજૂઆત બાદ કુંભારિયા ગ્રુપ ગ્રામ પંચાયતના તલાટી કિરણભાઈ ચૌધરીએ પુલની મુલાકાત લઈ પંચનામું કર્યું હતું. પુલ વચ્ચેથી બેસી ગયો છે, તેમાં મોટી તિરાડ પડી ગઈ છે અને તેના નીચેનામાંથી ભાગમાંથી લોખંડના સળિયા પણ બહાર નીકળી ગયા છે. આથી પુલ પરથી વાહન વ્યવહાર અને ચાલવા પર પ્રતિબંધ મૂકી બંને તરફ આડસો મૂકવામાં આવી હતી. 2 મહિના વીતી ગયા હોવા છતાં નવો પુલ ન બનતા આસપાસના ગ્રામજનોને ભારે હાલાકી મુશ્કેલી પડી રહી છે. શાળાના બાળકો, મહિલાઓ, પુરુષોને અવરજવરમાં તકલીફનો સામનો કરવો પડે છે. કટોકટીની સ્થિતિમાં ખાસ કરીને ડિલિવરી સમયે 108 એમ્બ્યુલન્સ પણ ગામ સુધી પહોંચી શકતી નથી, જેને લઈ ગ્રામજનોએ આગામી ચોમાસા પહેલા નવીન પુલ અને રસ્તાનું નિર્માણ થાય તેવી માંગ કરી છે, જેથી તેમની મુશ્કેલીઓનો અંત આવે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.